રે વાળી લો પમરો લાઉદા પમરો લાઉદા પમરો પગલે હેલાઉદા. મારી માની શોગન સાર વેસવી છે પણ કોઈ ગ્રાહક આવતું નહીં. બોલો, એક રાતમાં પૈસા સચી લાવવા દસ હજાર રૂપિયાની જરૂર છે, પણ અમે પૈસા લાવવા સચી. આ તો આટલી સાર છે પંદર રૂપિયા પૂળો, અત્યારે ઝારની સાર છે પંદર રૂપિયા પૂળો છે, વેચી મારે છે દસ હજાર રૂપિયા આવી ગઈ ને તો વળી સારું. પણ અમે સારે વેસાજી નહીં, મારે સવારમાં વહેલા જ દસ હજાર રૂપિયા ભરવાના છે, અમે ચોથી લાવવા મારે શું કરવાનું કહો? અમે આ તો ભાઈ લાપોટ મેલીને ગાલ રાતા રાખીએ છે, કેમ કે આ તો ગાવું એ પડે ને કે બધું નહીં ગાતા તો એ કહે વળી લુવીને બેસી રહે તો કે જો કે પૈસા આલવા પડે છે કે આજ તો મેણા ઠોઠ થઈ ગયા છે કે લુવાઈને બેસી રહ્યા છે. પણ આમ આ તો હું કે હતું મોટું જોરે રાખવું પડે ને કે બાકી જેવું તો આપણે ઘણું હશે, પણ આમાં આ થોડી ડોબો ખાતર સાર રાખે છે એ વીસ મારી પડે. લ્યો બસ શંભા,
ઉદ્ભવ કેટલા માલવાનું તમારે?
પંદર રૂપિયા પૂળો છે, પંદર રૂપિયા, પંદર પંદર.
પંદર રૂપિયા પલેલા પંદર ના આવે, પલળી જશે ને.
અરે ભાઈ પંદર રૂપિયા સી નથી હાલવાની નહીં મારે સાહેબ, ના સાત રૂપિયા નહીં હાલવું મારે, કશો વાંધો નહીં.
તમારે સાત રૂપિયા માલવો પડે તો તમારે જેને આલો ને આલજો, હું જઉં છું.
આજ પંદર રૂપિયા પૂળો લેવા સારના ભાવ છે પંદર રૂપિયાને લેવા આયા છે પાંચ રૂપિયા.
જા ઉદ્ભા, ઓ ઉદ્ભા, વાંધો કે યાર.
ઓ અરે ભગવાન, આવ આવ.
બોલો બોલો ને ભૂલી જતો તમે તો. બોલજો બોલજો ફટફટ, સાની કિંમત બોલો. હડો.
અરે સાર સાર લેવા આવ્યા તમે? લ્યો
ઓહો, સાર લેવા તમે કીધું છે, કીધું
બરોબર, પાણી પાણી પીવો.
પાણી તો પીધું.
સાર તો વેચવાની જ છે કાળુબા, આ સાર આમાં આલી જ દેવાની છે, આમ રાખવી મારે જરૂર છે પૈસાની.
કિંમત બોલજો તમે.
કિંમત પંદર રૂપિયા પૂળાના સીટ પંદર રૂપિયા. તો આ જોવી તો જોઈ લેજો, સાત ફૂટ કમ્પ્લીટ વધેલી છે આસપાસ, સાત ફૂટ વધેલી છે
પંદર રૂપિયા શું વાત કરો, હળા સાત રૂપિયા કોઈ રાખે એમ નહીં.
ભાઈ. પંદર રૂપિયાથી નેસી તો સારે હાલવાની નહીં મારે.
એમ નહીં, પણ આ તો પુળે કોઈ જેલા છે, તમે છો પંદર રૂપિયા.
અલે લખુભા
એટલે આ ખાતા ભાઈ તારા હું છે વશમાં
તમે તો કૂતરો તો નતો લખુભા.
કૂતરો તો નતો, પણ હું શકે
ભલા બહુ છે કે ઉતાળ કરી છે.
પંદર રૂપિયામાં તૈયાર ના હોય ને તો આપણે વીસ રૂપિયા રાખવા તૈયાર નહીં છીએ પાછા.
આ આ આ કૂતરો તો હતો તે દોડતો દોડતો આયા શું કર્યું?
ઓહો, એટલે અઘવા ગયો તો ગમું આ ભેગા છાતા રહે.
બરોબર, ખરું ખરું.
ઓહો, એટલે
આ સાર લેવા હતા કાલ
સાર તો મારે લેવાની આ રે સારે.
તમારે લેવાની છે?
ઓહો, રોકડા પૈસા અત્યારે ને અત્યારે.
પંદર રૂપિયા રાખ્યા.
આપણો હોળ વી.
મને લાગે છે કોઈ ગડબડ લાગે છે. અરે હું પંદર રૂપિયા કહું છું કે અરે વીસ રૂપિયા? લખુભા, મારા પચીસ રૂપિયા હાલવા. મારા હાલ ભેંસ વિવાહ આવી છે તાજી, મારા ઝાડના પોળા જોવે, પચીસ રૂપિયા હાલવા.
ઉદ્ભા, તમારી આ સારના હું રોકડા પૈસા તમને દસ હજાર રૂપિયા ગણીને આલી દઉં છું. અમની એક ડોકો તમને આ કાળું ભાઈ નહીં આલવા દઉં. ચોખ્ખી વાત છે પાછી.
એમ નહીં વાત, તું દહાલ મારા હાલા દહાલ વાત.
હા, આ દસ ત્રણ જેટલા હજી પોહાય એમ છે.
બાર હોજી કરી આલો તો બાર હોજી હાલે.
આલ્યા બાર આલ્યા,
કળબા તમે શેમ કરો છો? બારમો ઓહે ને આલુ કે તેરમો તમે લઈ જશો?
ભાઈ, એને પોહાતું હોય ને બારમાં એ જ રાખે. ના, મારે તો જરૂર નહીં, હું તો બીજો વખતે ગોતી લે તાણ.
મને તો પોહાય જ છે.
લખુબા ફાઇનલ ફાઇનલ રોકડા રોકડા ફાઇનલ.
ફાઈનલ કે રોકડા પૈસા હાલ હું ઘેર જઈને આવીને તમે રોકડા.
તે તારે અત્યારે ગાલ્લું ભરાવ, અત્યારે ગાલ્લું ભરાવ
અત્યારે અત્યારે ભરી જઈએ ને તો છૂટશે.
તાણ.
અરે અત્યારે એક ડોકો ના મેલું ઉદ્ભાવનો.
ના ના અત્યારે ભરી જવાની અત્યારે જ
અત્યારે હાલ ઘેર જઈને પૈસા તો મને આલી દઉં છું અને
આ તો મને કીધું
બરોબર. અને
એ ભાઈ, તું તારે મૂળ મૂળ ખાવ ને બધું લીધે જા.
બાર હજાર રૂપિયા. નેકળ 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 નેકળ, તારું કોમ નહીં હજી, નેકળ.
ટ્રેક્ટર લઈને જ આવજે,
વાત કરી તાણી હું પાંચ જ મિનિટ ખાલી
ટ્રેક્ટર લઈને જ આવો લખુબા. તે તાર ટ્રેક્ટર લઈને ભરી જ જો. પૈસા પૈસા હવા વહેલા આલશો તોય ચાલશે.
પૈસા રોકડા પાંચસો બાર હજાર ઉપર પાંચસો બીજા આલું છું મોટા મોન.
સારું સારું.
ઓકે, હું નીકળું તાર.
મારી માની શોગન હળા બાર હજાર મળવાના છે સારના. ભરી જવા અત્યારે ભરી જતો હતો નહીં, ભરી જવા દેવીશ. શાંતિ. હા કાળુબા હાલ જ્યાં પાછા તો પાછા કેમ શેમ ઊંઘ નથી આવતી?
અલ્યા વાપર કે અલ્યા ભાઈ, મને ઊંઘ નથી આવતી. પેલો બાર હજારમાં સાર લઈ ગયો, ભરજો.
બાર નહીં, તેર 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 પૂરા.
હા, તેર હજારમાં લઈ ગયો.
સાડા બારમાં તો સાર રાશી અને પાંચસો રૂપિયા છોકરાના હાથમાં આલે. તેર પૂરા.
મારું બેટું, હું તો સાડા દસ કહેતો હતો, સાડા બારમાં તેર આલ્યા. મને કોઈ સમજાતું નહીં.
તમને ના સમજાય.
શેમ, એનું કોઈ કારણ છે?
મૂળિયો કોઈ ગયેલો હતો.
એવું હતું?
હવે અમારી સાહેબનો મૂળિયો કોઈ ગયેલો હતો જ કોઈ હાથમાં નતું પકડતું.
ના ના, પણ એનું એનું મને વાક્ય તો સમજાવો.
અને મારે શું હતું, પૈસાની જરૂર હતી. હવે આમ દાડો ઉગે તો એક ઘૂરણી આપવાનો.
તમે તો પંદર રૂપિયાનો ભાવ કીધો છે, સાડા બાર તેર હજાર રૂપિયા આવી ગયા.
પણ અમે અમે તમે હોભળો મારી વાત, સાહેબ અમે શી રીતના વેચી છે અમે હોભળો તાન.
શેર થાય છે જેમ.
હા, એ તો વાત તમારી હાચી, પણ પેલો સોર હંતાળી ગયો ને તમારે સારમોન આ સાર લઈ ગયા ને એ બધું કનેક્શન શું હતું
બરોબર. એક એ ઈ મોય રહસ્ય છે.
એમાં રહે છે કોઈ સમજણ પડતી નહીં.
ઓ વાહ, તારે હું હોભળો તાણી રહી એ વાત.
કો
એ પિંડા,
બોલો કાકા.
અલ્યા શાને આવ્યો નોકરીથી તું?
કાલે જ આવ્યો છું, કાલે જ.
કાલે જ આવ્યો છે?
આ તો હાલ ઓટો મારવા તમારા પહાડ આવ્યો ડાયરેક્ટ.
એટલે તું તો આવ્યો તો ખરો, હોક આવ્યો, પણ હું એ એક લોસામ પડ્યો છું યાર.
હું લોસો પડ્યો કાકા?
આ સારના હમણાં ગરાક આવું છે, ગરાક આવી આવી જતા રે, સાર સુધી મારે સાર વેચાતી નહીં. બોલો,
ઓ સાર તો વેચાઈ જા. હા, તમારી
પણ મારે દસ હજારની જરૂર છે, પણ દસ હજાર સારના આવતા નહીં. આ તો પોસ પોસ રૂપિયા પૂળો માગે છે, પોસ પોસ રૂપિયા સહી પૂળો લાવું હું.
તમે ચિંતા નહીં કરો, મારા પાસે એક પ્લાન છે. જો તમારું એ કોમ થઈ જાય અને મારું એ કોમ થઈ જાય, બરોબર?
એવો વળી શું પ્લાન છે?
પ્લાન હોપડો તાણ, બરોબર છે કાકા?
વાત તો તારી હાસી છે પિંટા, પણ પછી તને કાલ સીડી ગોમમાં કોઈ ખબર પડી જાય તો?
મને કોણ ઓળખવાનું છે? હું તો કાલે પાછો જતો રહેવાનો છું.
અલ્યા એ વાત તો હાસી છે.
તાણ આપણો શું હોય રહેવાનું છે?
ઓ મારી માની સોગન, પ્લાન તો તારો જબરજસ્ત છે બરોબર, પણ કોમ થઈ જાય ને તો દસ હજાર ઉપર આવું ને એ તારા, બરોબર?
આજ રાજી તમારું કોમ થઈ જા, કશો વધુ નહીં તાણ. આજે તમારું કોમ ફાઇનલ.
ફાઇનલ. હેડ તણ હેડ.
હાર હડો
હા
કાકા,
રેડી. અમુ છે ને એના નજરે થઈને જ નીકળવાનું છે. હું કીધું પેલી વાત તને ખબર છે કે?
કશો વધુ નહીં, હું નીકળી જઉં છું થઈને.
બસ તાણ આ કોમ કઈ નાખવાનું છે, બરોબર?
કશો વાંધો નહીં, આ બધું આ તૈયારી થઈ ગઈ કાકા.
હાર હેડ, હું જાઉં.
આમાં હું જઉં તાણો.
ખરેખર ઉધભાની સારમાં માલ હંતાલ્યો છે સોરને, બોલો. હવે આ માલ જો હું કાઢવા જઉં છું ને તો પછી પેલો ઉજ્જો પાછો ખતરનાક છે પાછો, એ તો અડવા જેમ લાગતું નહીં. પણ આજની રાત જવા દે, સવારે તો ગમે તે કરીને એની સાર મારે લઈ લેવી પડશે. આ માલ તો કોઈના હાથમાં ના જવો જો, આખા ગોમનો માલ હોય ચોરી હંતાડ્યો છે, બોલો. સોર તાણો હું આ તો હારું છું કે હું અઘવાઈ ગયો તે સેટિંગ થઈ ગયું બધું, બાળી ગયો, ઓ હંતાઈ ગયો તાણો હું. આનું અત્યારે અત્યારે માલ કાઢી લેવો તો પણ ઉજ્જો પાછો, એટલે સર મારામાં હવારે ઓનો પ્લાન બનાવવો પડશે ને. આ સાર ગમે તે થાય મારા લેવી પડશે, કોઈના હાથમાં ના જવી જોવો સાર. તાણ હું હાલ જવા દે.
અરે હું યાર કાળુભા, તમે યાર બીવરાવો છો યાર, શરમ આવે છે કે નહીં આવતી?
એટલે અત્યારે રાતના ઘણા તમે છો છો યાર,
શેમ રાતના અગવા ના જવાય?
જવા પડે આમ ઓછું ખાતા હોય તો.
અલે ભાઈ માપનું જ ખાય છીએ.
મારા પેલા ઉજ્જૈન ઘેર જવું છે એક તો.
ઉદ્યાના ઘેર જોકી તમને કોઈ પકડી રહ્યું છે તાણ.
ઓહો,
અને કાળુભા ઉદ્યાના ઘેર હું લ્યા છો?
સાર રાખવાની છે કે એને હમાસર મળ્યા મને જે જવું છે મારે.
ફરી બોલજો, ફરી બોલજો કાળુભા.
સાર રાખવાની સારે.
સાર રાખવાની સાહેબ.
ઓહો ઓહો,
એક કામ કરજો, એ તો
અલ્યા પણ મેં સાર રાખવાનું કર્યું, ડબલા પણ કરી રાખે છે તું તણ.
સાર યાર મારે રાખવાની છે એટલે હું ડબલું ફેંકી દીધું છે. હું સકા હું એ તમારા ભેળો આવું છું વળી પચાસ.
એ ભાઈ મારા મારા રાખવાની, તારા રાખી રાખજે, કોઈના હું તો જઉં છું, મારે રાખવાની છે.
ખરેખર મારી માની સોગંદ, હું તો હવારે દાડો ઉગવાની વાટ જોઈ રહ્યો હતો ને અરે અત્યારે બોલો અને તો ઘરા કરી મેલ્યો છે તાના. અને પેલા માલનો શું થા હાલ્યા?
પિંટા
બોલો કાકા.
અમે
બોલો.
આ તો ભાઈ આનો પ્લાન ઓયાનો
અરે ભાઈ તો
અમે બે જણા હતા. બોલો.
આ તો મારા શું હકો થાય એવું છે?
ભત્રીજો છે મારે. ઓવા
મારો બેટું આ તો ઉલમન સુલમો પણ એ વાત થઈ છે.
એટલે મારા પૈસાની જરૂર હતી. પ્લાન મારા ભત્રીજાનો હતો.
એવું હતું
એક મારું એ કોમ થઈ ગયું અને મારા ભત્રીજાનું એ કોમ થઈ ગયું. આમાં બેનું એ થઈ ગયું.
બેનું કામ થઈ ગયું છે અમારે, બરોબર કે
મારો બેટું વશમાં હું જ પેલો થતો હતો ને.
આમાં શાંતિથી જઈને ઊંઘો. આમાં શાંતિથી ઊંઘ આવે કે નહીં આવે?
આવશે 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 આવશે.
આવશે કે? સારું તાણ શાંતિ જઈને ઊંઘો હો.
મને આખી રાજ ઊંઘ ના આવે. આ પાઉન પેલું પાઉ કરું પણ હું આવશે.
આ હું એ આટલી રાતે ઊંઘ્યો જ નહીં કાળુભા.
તાણ.
આખી રાત આ કોયલા પુળાને રખવાડું જ કર્યું છે.
કાકા?
હા હા તું જા ને પેલા હવારમાં વહેલો આવીને તાર પૈસા લઈ જજે હો કે?
તાણે હું જઉં, તાણે હું લે જોઈએ તો હું કશો વાંધો નહીં.
સારું તાર હું એ હેડું. સારું તાર.
હા, મારું કિંગ દેશી બોય Aderan. હા, જય હો, જય હો. હા, બીજુબાની મોજ. હા હા, રઘુબા ઉધભાની મોજ. બાપો બાપો.